ડીસા આમ આદમી પાર્ટીએ કાળી પટ્ટી ધારણ કરી કાળો દિવસ મનાવ્યો. બોટાદના હડદડ ગામે ખેડૂતોની મહાપંચાયતમાં ખેડૂતો પર પોલીસની લાઠીચાર્જને લઈને ડીસા આમ આદમી પાર્ટીએ કાળી પટ્ટી ધારણ કરી કાળો દિવસ મનાવ્યો હતો. બોટાદના હડદડ ગામે ખેડૂતોની મહાપંચાયતમાં ખેડૂતો પર પોલીસે કરેલ લાઠીચાર્જને લઈને ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા આજે કાળો દિવસ મનાવવામાં આવ્યો હતો, જેના પગલે ડીસા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડોક્ટર રમેશભાઈ પટેલની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને માથામાં કાળી પટ્ટી ધારણ કરી ડીસા બગીચા સર્કલ પાસે વિવિધ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગુજરાતની એપીએમસી માર્કેટમાં જે રીતે કદડા સિસ્ટમ ચાલી રહી છે, જેને લઈને જગતનો તાત ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, ત્યારે બોટાદની એપીએમસી માર્કેટમાં ખેડૂતો સાથે કદડા સિસ્ટમ અપનાવતા ખેડૂતોમાં ભારે આક્રોશ છવાયો હતો અને મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. અને આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા દ્વારા બોટાદ એપીએમસી માર્કેટ ખાતે પહોંચીને ખેડૂતોને સમર્થન આપી ધરણા પર બેસી ગયા હતા અને મોડી રાત્રે પોલીસ દ્વારા રાજુ કરપડાની અટકાયત કરતા મામલો ઉગ્ર બન્યો હતો અને બીજા દિવસે બોટાદના હડદડ ગામે ખેડૂતો દ્વારા મહાપંચાયતનું આયોજન કરાયું હતું.
ગુજરાતમાં જેટલી પણ માર્કેટ યાર્ડ છે, એપીએમસી જે માર્કેટ યાર્ડો જે ગુજરાતમાં ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ચાલી રહી છે, તો એ લગભગ લગભગ ગુજરાતની દરેકે દરેક માર્કેટ યાર્ડમાં એક કડદા પ્રથા ચાલી રહી છે. અને કડદા પ્રથા એવી છે કે જેમાં જે ખરેખર ખેડૂતોનો પાક છે, જે ખરેખર એના ભાવ મળવા જોઈએ એ ન મળતા એ કડદા પ્રથાના કારણે મજબૂરન ખેડૂતોએ ઓછા ભાવે એમનો પાક વેચવો પડે છે અને તકલીફો ઉઠાવવી પડે છે. આજે તમે વિચાર કરો કે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ખેડૂત બિચારો ખેતી એટલે જમીન પોતાની, મજૂરી પોતે કરે, બિયારણ પોતે વાવે, દવા પોતે નાખે, મહેનત પોતે કરે, બિલ પોતે ભરે. આટલું કરવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે વેપારીઓ ખેડૂતોને મજબૂરીના કારણે વેપારીઓને ઓછા ભાવે આજે પાક વેચવો પડે છે. તો એના વિરોધમાં બોટાદ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક ખેડૂતોને સાથે લઈ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પોલીસ જે છે એ ભાજપના ઇશારે ચાલે છે. એ ખેડૂતોનું જે આંદોલન હતું, માનનીય રાજુભાઈ કરપડા અમારા આમ આદમી પાર્ટીના નેતા, એમના નેતૃત્વમાં જે થઈ રહ્યું હતું શાંતિપૂર્ણ, એને કચડી નાખવામાં આવ્યું. એમના ઉપર ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, એમના ઉપર ટીયર ગેસ છોડવામાં આવ્યો. પછી જ્યારે રાજુ કરપડાને નજરકેદ કર્યા, આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી સહિત જેટલા પણ નેતાઓ બોટાદ ખાતે જતા હતા એમને નજરકેદ કરીને ત્યાં પહોંચવા ના દેવામાં આવ્યા. જ્યારે મહાપંચાયત ચાલુ હતી બીજા દિવસે રવિવારે સાંજે, એટલે કે ગઈકાલે, ત્યારે શાંતિપૂર્ણ ખેડૂતો એમનું આંદોલન કરી રહ્યા હતા. પરંતુ પોલીસ જે છે એ ભાજપના સહારે ચાલે છે, ભાજપના ઇશારે ચાલે છે અને ભાજપના જ માણસોએ એ મહાપંચાયતમાં જઈ ખિસ્સામાં પથરા ભરી અને એ પથ્થરમારો કરવામાં આવ્યો, માહોલ ડોળવામાં આવ્યો અને એમાં ઘણા બધા આમ આદમી પાર્ટીના આજે લગભગ લગભગ 250થી 300 માણસોને એરેસ્ટ કરવામાં આવ્યા છે. તો એના વિરોધમાં આમ આદમી પાર્ટી બનાસકાંઠા દ્વારા એ આજે અમે કાળો દિવસ ઉજવીએ છીએ. ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી ખેડૂતોને, યુવાનોને, બેરોજગારોને આ બધાને જે હેરાન પરેશાન કરે છે. આમ આદમી પાર્ટી સડકથી લઈ અને સંસદ સુધી જે કરવું એ કરી લે, જેટલા હેરાન કરવા એટલા કરી લે, જેટલાને જેલમાં નાખવા એટલા નાખી દે, પરંતુ આમ આદમી પાર્ટી આ લડાઈમાં પાછળ નથી પડવાની. ભલે જેલમાં પણ જવું પડે જેલમાં જવું પડે, ભલે ગોળી ખાવી પડે ગોળી ખાવી પડે, પરંતુ આ લડાઈ ખેડૂતોને સાથે રહી અને આ લડાઈ લડશે એ જ આશા સાથે અસ્તુ. ભારત માતા કી જય, જય જવાન.